નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં યલો એલર્ટની આગાહી. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી શૈક્ષણિક સંઘનો શિક્ષણ સચિવને પત્ર. બપોરની સ્કૂલોનો સમય સવારે કરવા માંગ. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. ફાગણી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. હોળી બાદ સૂર્યદેવ બતાવશે અસલી મિજાજ. ગરમી ઉકળાટ માટે રહો તૈયાર, આવી છે હવામાનની હાલત. આકાશમાંથી અગન વર્ષા વરસશે. ગુજરાતના છ જિલ્લાઓમાં હીટવેવની છે આગાહી. હોળી ધૂળેટીના તહેવારમાં સુરત એસટીને દિવાળી જેવી કમાણી, જાણો છેલ્લા ત્રણ દિવસમાં કેટલી થઈ આવક. સમાચારોમાં વાત કરીએ તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જોવા મળી. ફાગણી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. હોળીના પાવન પર્વે ભગવાન શામળિયાના દર્શન કરવા ભક્તો ઉમટ્યા છે. હોળીના ઉત્સવ નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. તો અબીલ ગુલાલની છોડો સાથે મંદિરમાં ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયાને ચાંદીની પિચકારીથી રંગ લગાવાયો. હવામાન વિભાગ અનુસાર હોળી પછી તાપમાનનો પારો વધુ ગરમ થશે. એપ્રિલથી માત્ર ગરમીનો જ અહેસાસ નહીં થાય, સાથે સાથે ઉકળાટ પણ અનુભવશો. ભેજ પણ તમને પરેશાન કરવા લાગશે. અન્ય ચક્રવાતનું પરિભ્રમણ ઉત્તર પૂર્વ આસામ અને આસપાસના વિસ્તારોમાં દરિયાની સપાટીથી એક પોઈન્ટ પાંચથી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર ઉપર છે. રાજ્યમાં દજાડે તેવી ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. એમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીનું પ્રમાણ વધારે છે. અહીં હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. ખાસ કરીને ગીર સોમનાથમાં સિવિયર હીટવેવની આગાહી છે. પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને કચ્છમાં હીટવેવની આગાહી છે. રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો સાડત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. હોળી ધૂળેટીના પર્વને લઈને સુરત એસટી વિભાગ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જિલ્લાઓમાં દોડાવવામાં આવી રહેલી એક્સ્ટ્રા બસો થકી વિભાગને એકસઠ પોઈન્ટ છ્યાસી લાખની આવક થઈ છે. છેલ્લા ત્રણ દિવસ દરમિયાન ઝાલોદ, દાહોદ, છોટાઉદેપુર, ઝાલોદ સહિત અલગ અલગ વિસ્તારોમાં ત્રણસો એંસી જેટલી એક્સ્ટ્રા બસો હમણાં સુધી રવાના કરવામાં આવી છે.
આજે હોળીના પાવન અવસરે યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા હતા. હોળીના પર્વ નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ સફેદ કોટનના વસ્ત્રો અને સોનાના આભૂષણોથી સાજ શણગાર કરાયા હતા. ત્યારબાદ ઠાકોરજીની શણગાર આરતી પૂર્વે ભગવાનને ચાંદીની પિચકારીમાં કેસુડાનો રંગ ભરી તેમજ અબીલ ગુલાલની છોડો ઉડાડી રંગોત્સવ ઉજવાયો હતો, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. ખાસ કરીને કૃષ્ણ મંદિરોમાં હોળી અને રંગોત્સવનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે પણ રંગોત્સવની ઉજવણી માટે મંદિર પરિસર ભક્તોથી ઉભરાયું હતું. દિવસ દરમિયાન હજારો ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવશે, સાથે પરિવારના મંગલની પણ કામના કરશે.
આજે હુતાશની પૂર્ણિમા એટલે કે હોળી, ફાગણ સુદ પૂનમ અને અધર્મ ઉપર ધર્મનો વિજય એવો સુંદર આજનો મનોરથ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોના ટોળા ઉમટ્યા છે. સાથે ભગવાનને સુંદર મજાના વિવિધ રંગો દ્વારા અને એમાંય તે કેસુડો એટલે કે જે શીતળતાનું પ્રતીક છે એવું રજત દ્રવ્ય એટલે કે ચાંદી, ચાંદી પોતે પણ શીતળતાનું એક પ્રતીક છે. એટલે દરેક ભક્તોના સઘળા મનોરથો શાંતિથી પૂર્ણ થાય તેવા ભાવથી ભગવાનને કેસુડા વડે હોળી અને વિવિધ રંગો દ્વારા રંગવામાં આવ્યા છે. અને આજના આ પાવન પ્રસંગે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે. સાથે શામળાજીમાં રાત્રે લગભગ સવા દસ વાગે ભગવાનના બિલકુલ સન્મુખ ચોકમાં હોળી પ્રગટાવવામાં આવશે અને અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે.
શામળાજીમાં બહુ જ સરસ દર્શન થયા આજે. આજે હોળીનો તહેવાર છે તો શામળાજીમાં ભગવાનને એટલા સુંદર તૈયાર કર્યા છે, તો બહુ જ લાભ મળ્યો છે આજે ભગવાનનો. બહુ જ સરસ છે ભગવાનનો શૃંગાર, ભગવાનની આરતી થશે હમણાં થોડી વારમાં, તો બહુ સરસ છે આજે.
આજે હોળીના તહેવાર નિમિત્તે અહીંયા ઘણા બધી પબ્લિક આવતી હોય છે અને જે ભગવાનને શૃંગાર કરવામાં આવે છે, રાજપૂત કરવામાં આવે છે, અદ્ભુત વસ્તુ છે અને આજનો લાવો એ ખૂબ અતિ અમૂલ્ય લાવો છે, એટલે પબ્લિકનો ઘસારો પણ વધારે જોવા મળે છે. મંદિરની વ્યવસ્થા પણ સારી છે. ખૂબ અમૂલ્ય દર્શનનો કિંમતી લાવો આ મળ્યો છે, એ ભગવાનનું ફળ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ બાવીસ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ આગાહીને ધ્યાનમાં લઈને શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને આગામી સપ્તાહથી સ્કૂલના સમયમાં ફેરફાર કરવા માંગણી કરી છે. જોઈએ આ અહેવાલમાં. હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ બાવીસ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવે છે, જેમાં આગામી ત્રણ દિવસ દરમિયાન છ જિલ્લામાં હીટવેવની આગાહી છે, જ્યારે ચોથા અને પાંચમા દિવસે દીવમાં પણ હીટવેવની અસર રહેશે. આ આગાહીને ધ્યાનમાં લઈને શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને આગામી સપ્તાહથી સ્કૂલના સમયમાં ફેરફાર કરવા માંગણી કરી છે. અત્યારે ગરમીનો પારો વધી રહ્યો છે અને ગરમીના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડવાની સંભાવના વધી શકે છે. આ કારણોસર જે સ્કૂલનો સમય બપોરનો હોય એ સ્કૂલોનો સમય સવારનો કરવા માટે માંગણી કરી છે. વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય કરવામાં આવે એવી માંગ શૈક્ષણિક સંઘ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં છે યલો એલર્ટની આગાહી. બપોરની સ્કૂલોનો સમય સવારે કરવા કરવામાં આવી માંગ. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી શૈક્ષણિક સંઘનો શિક્ષણ સચિવને પત્ર. ગરમીના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડવાની સંભાવના. ગરમીનો પારો વધતા વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય કથળી શકે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવ વિનોદ રાવને પત્ર લખીને જણાવ્યું છે કે ગુજરાતમાં વર્તમાન ક્લાઇમેટ સ્થિતિ અનુસાર ત્રણ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, તેમજ આગામી એક બે દિવસમાં ગુજરાતમાં ગરમી વધે એવી સંભાવના છે, જેનો અનુભવ પણ થઈ રહ્યો છે. આના કારણે યલો એલર્ટની પણ આગાહી કરવામાં આવી છે. તાપમાન વધવાના પીક સમયમાં ખૂબ જ વધારે ગરમી પડવાને કારણે બપોરની સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ આકળ વિકળ અનુભવતા હોય એવું પણ ધ્યાન પર આવ્યું છે. વધુ પડતી ગરમીને કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર અસર પડે એવી પૂરી શક્યતા છે. ઘણા વિસ્તારોમાં પાણીની તંગીના પ્રશ્નો પણ ઉદ્ભવે છે, જેથી રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોનો સમય બપોરની જગ્યાએ સવારનો કરવામાં આવે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa. સમાચારોમાં વાત કરીએ તો ઉનાળાનો આરંભ થઈ ચૂક્યો છે, ત્યારે અમરેલી પંથકમાં પાછલા બે ત્રણ દિવસથી તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી સુધી પહોંચી જતો હોય આકરા તાપથી લોકો ત્રસ્ત બન્યા છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી અમરેલીમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા છવ્વીસમી સુધી હીટવેવની આગાહી કરાઈ છે. હોળી ધૂળેટીના પર્વ દરમિયાન સર્જાતી ઇમરજન્સીની પરિસ્થિતિને ધ્યાને રાખીને ઇમરજન્સી એકસો આઠ સેવા દ્વારા એક્શન પ્લાન ઘડાયો છે. હોળી અને ધૂળેટી એમ બે દિવસો દરમિયાન ભરૂચ શહેર જિલ્લામાં કાર્યરત ઓગણીસ એમ્બ્યુલન્સ તેના સ્ટાફ બાણું જેટલા સ્ટાફ સાથે લોકસેવા માટે તત્પર રહેનાર છે. ઇમરજન્સી કોલની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, થાન, ચોટીલા, પાટડી, ધ્રાંગધ્રા તેમજ લીંબડી, લખતર જેવા ગામડાના રોડ પર કેસુડો જોવા મળી રહ્યો છે. આ કેસુડાના ઝાડ હાઈવે રોડ પર જોતા જ લોકોની નજર આ કેસુડાના ફૂલ તરફ આકર્ષિત થાય છે, જેને જોઈને જ આપણને હૈયે ઠંડક મળે છે. તો કેસુડાના ફૂલથી સ્નાન કરવાથી તેમજ એ ફૂલથી આયુર્વેદિક ફાયદાઓ પણ છે.
બીજી તરફ વાત કરીએ તો રંગોનો તહેવાર એટલે હોળી. લોકો હોળીમાં પાવન પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. આ વર્ષે હોળીના તહેવાર પર ચાઇનીઝ પિચકારીના બદલે ભારતીય બનાવટની અવનવી વેરાયટીઓ બજારમાં ધૂમ મચાવી રહી છે. રવિવારે હોળી અને સોમવારે ધૂળેટી છે, ત્યારે આ પાવન પર્વની ઉજવણી માટે લોકો બજારમાં અવનવા કલર અને પિચકારીની વેરાયટીઓની ખરીદી કરી રહ્યા છે. ઊંઝા માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન અને ઊંઝા વેપારી મંડળની માંગણીને લઈને ઊંઝા એપીએમસીએ નિર્ણય કર્યો છે કે જેથી ચોવીસ માર્ચથી એક એપ્રિલ દરમિયાન હિસાબી કામકાજ માટે હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ બે એપ્રિલથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડ શરૂ થશે. ગોંડલ યાર્ડમાં ધાર્મિક તહેવારો તેમજ માર્ચ એન્ડિંગને લઈને આઠ દિવસ કામકાજ બંધ રહેશે. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા રવિવાર અને સોમવાર હોળી ધૂળેટીના પર્વને લઈને તેમજ તારીખ છવ્વીસથી એકત્રીસ માર્ચ સુધી યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજને લઈને યાર્ડમાં તમામ પ્રકારની જણસીની આવક તેમજ હરાજીને લગતા તમામ કામકાજ બંધ રહેશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.